શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહાદેવને પ્રસન્ન કરવા, મહાદેવને પણ અતિ પ્રિય છે એ તિથિ પ્રદોષ તિથિ, જે તારીખ સિત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે આવે છે. એટલા માટે સોમ પ્રદોષ વ્રત કથા મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, પ્રદોષ વ્રત અર્થાત તેરસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, બંને તિથિના સ્વામી ભગવાન મહાદેવ છે. અને સાત વાર પ્રમાણે જે પણ વારે પ્રદોષની તિથિ આવતી હોય એ પ્રમાણે પણ પ્રદોષના વ્રતનું મહત્ત્વ અલગ અલગ કહેવામાં આવ્યું છે. આજ વખતે સોમવાર છે, પ્રદોષની તિથિ છે, માટે સોમ પ્રદોષ વ્રત કહેવાશે. સોમ પ્રદોષ વ્રત કે જે મહાદેવને અત્યંત પ્રિય છે, સોમવારના સ્વામી પણ મહાદેવ છે અને પ્રદોષની તિથિના પણ, એટલે આ જે સંયોગ થાય છે સોમવાર અને પ્રદોષની તિથિ, તે જીવનમાં સર્વે સંકટો હરનાર, સુખ સમૃદ્ધિ આપનાર અને ભોળાનાથની કૃપાથી સર્વે જીવનની આવતી બાધાઓ દૂર કરનાર છે. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ભગવાન ભોળાનાથની પૂજા કરે છે અથવા માત્ર પ્રભુના દર્શન કરી નામ સ્મરણ મંત્ર જાપ કરે છે, તેની ઉપર પ્રભુ મહાદેવની કૃપા સદૈવ બની રહે છે. આજે શિવ મહાપુરાણમાં વર્ણિત આ પ્રદોષના વ્રતના મહિમા વિશે પણ જાણીશું અને વ્રત વિધિ પણ. સૌપ્રથમ આપણે આ પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે તે જાણી લઈએ અને પ્રદોષના પૂજનના મુહૂર્ત વિશે પણ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની તેરસની તિથિ trayodashi ની તિથિ પ્રારંભ થાય છે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાતના લગભગ આઠને ચોપન મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે સિત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાત્રિના લગભગ સાડા આઠ વાગે. માટે જે પ્રદોષ કાળ છે, સૂર્યાસ્ત સમયની આસપાસની કલાક દોઢ કલાકનો સમય તે પ્રદોષ કાળ કહેવાય છે. એ કાળમાં મહાદેવની પૂજા અર્ચના થાય છે અને એ પ્રમાણે જ વ્રત રખાય છે. એટલા માટે આ પ્રદોષનું વ્રત તારીખ સિત્યાવીસ જાન્યુઆરીએ જ રાખવાનું રહેશે. સિત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે સાંજે લગભગ છ વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધી. આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથની જેમ આપણે સવારે પૂજા કરીએ છીએ, કાચું દૂધ છે, ગંગાજલ છે અથવા સાદું જલ છે, ઘી, દહીં, પુષ્પ, ફલ, અક્ષત, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, મધ, સફેદ ચંદન, કાળા તલ તથા લીલા મગની દાળ છે, સમીના પત્ર છે, તેનાથી વિધિ વિધાન પૂજા કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય દ્વારા પૂજન કરીને ભગવાનની આરતી કરાય છે અને સોમવારના પ્રદોષની વ્રતકથા મહાત્મય સંભળાય છે. પ્રદોષના વ્રતના મહિમાને શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં ભગવાન શિવને અજર, અમર એવં અવિનાશી દેવના રૂપમાં પરિભાષિત કરવામાં આવ્યા છે. જે પ્રદોષની તિથિ છે, જે મહિનામાં બે વખત આવે છે, તે પ્રદોષની તિથિમાં ભગવાન શિવ અને દેવી પાર્વતીની સંયુક્ત પૂજાનું વિધાન છે. આ વ્રત કરવાથી શિવધામ અર્થાત મોક્ષની પ્રાપ્તિ થાય છે. નિયમિત આ વ્રત રાખવાવાળા જાતકોના દરેક પ્રકારના કષ્ટનું નિવારણ થાય છે અને ખાસ કરીને સોમપ્રદોષ, જે ચંદ્રદોષ હોય, ક્ષય રોગ કે કોઈ પણ જાતના શારીરિક કષ્ટ, માનસિક પીડા, કારણ કે ચંદ્ર જો કુંડળીમાં ખરાબ હોય તો સોમવારનું વ્રતનું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શારીરિક માનસિક કષ્ટ દૂર કરવા માટે પ્રદોષનું વ્રત, સોમ પ્રદોષનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે. અને એવું પણ કહેવાય છે કે જ્યારે ચંદ્રદેવ શાપિત થયા, ક્ષય રોગથી ગ્રસિત થયા, ત્યારે તેઓએ પ્રદોષ વ્રત રાખીને ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, જેથી ચંદ્રદેવ રોગમુક્ત થયા. એટલા માટે પણ આ પ્રદોષનું વ્રત તે દરેક પ્રકારના રોગનું શમન કરનાર, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરનાર વ્રત કહેવાય છે. કુંડળીમાં રહેલા રાહુ, કેતુ, શનિ સંબંધી કોઈ પણ દોષ હોય, કોઈ પણ પીડા હોય, તેને પણ દૂર કરે છે દેવોના દેવ મહાદેવનું આ વ્રત, પ્રદોષનું વ્રત. અને આજે સોમ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરીને ચંદ્રોદય થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવની પણ પૂજા કરી શકાય છે, અથવા શિવજીના મંત્રની સાથે ચંદ્રદેવના મંત્ર પણ જપી શકાય છે. જોકે શિવજીના મંત્ર જાપમાં ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થઈ જાય છે. શિવજીની જટામાં ચંદ્ર દર્શન થાય જ છે. જે મહાદેવના ભક્તો છે તેમનું સર્વ રીતે કલ્યાણ થાય છે, મંગલ થાય છે. લંકાપતિ રાવણ મહાદેવના ભક્ત હતા, તેમને પણ મુક્તિ પ્રાપ્ત થઈ.
ચાહે કોઈ પણ રીતે દુસંગ થાય તો પણ દેવોના દેવ મહાદેવ તેમની ઉપર કૃપા અવશ્ય કરે છે. બાણાસુર ઉપર પણ મહાદેવે કૃપા કરી હતી. આ ઉપરાંત મહાદેવ એવા દેવ છે જેને દેવતાઓ અને અસુરો બંને માને છે. અને કૈલાસપતિ મહાદેવ તો ધરતીલોકવાસીઓના જ સ્વામી છે, અંત સમયના બેલી છે. એટલા માટે પણ મનુષ્ય પણ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને ધન્ય થાય છે. આમ દેવો, અસુરો, મનુષ્ય સર્વે જીવજંતુ પણ મહાદેવની પૂજા અર્ચનામાં લીન રહે છે, કારણ કે મહાદેવ પશુપતિનાથ છે, પશુઓના સ્વામી છે. ત્યાં સુધી કે મનુષ્યની અંદર પણ એક પ્રકારનો પશુ રહે છે. જે મનુષ્ય મહાદેવની પૂજા અર્ચના કરે છે તેની ઉપર મહાદેવ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે અને જે પશુતા છે તેને શાંત કરે છે. તેના નાથ સ્વામી ભગવાન મહાદેવ તે જીવ ઉપર કૃપા કરે છે અને તેને ભુક્તિ અને અંતમાં મુક્તિ દે છે. વ્રતનો સંકલ્પ કરાય છે. વ્રત એક ટાઈમ ભોજન લઈને અથવા ઉપવાસ કરી શકાય છે. ભોજન હંમેશા સાંજે સંધ્યા સમયે જ્યારે પ્રદોષ કાળ હોય છે ત્યારે ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થઈ જાય પછી લઈ શકાય છે. પરિવારની ઉન્નતિ અર્થે આજે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરાય છે. પિતૃદોષથી છુટકારો પ્રાપ્ત કરવા માટે આ દિવસે શિવલિંગ પર કાળા તલ અર્પિત કરાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. સુખ સમૃદ્ધિ આવે છે, બાધા દૂર થાય છે. કર્જમાંથી મુક્તિ અર્થે આ સોમ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની પૂજા ફળથી કરાય છે, જે સિઝનના ફલ છે, અને બિલ્વપત્ર ખાસ. વિવાહમાં આવેલી બાધાઓ પણ દૂર થાય છે. આ પ્રદોષના વ્રતમાં મહાદેવની બે વખત પૂજા થાય છે. એક તો સવારે અને જ્યારે સાંજે પ્રદોષકાળ હોય, જે આપણે સમય નોંધ્યો તે સમય દરમિયાન ભગવાન મહાદેવની પૂજા થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન મહાદેવનું મનમાં હૃદયમાં સ્મરણ કરતા રહે અને જે સ્થાનમાં ભગવાન મહાદેવની આપણે પૂજા કરીએ છીએ અથવા પૂજા સ્થળ છે તેને સ્વચ્છ કરી લેવું જોઈએ. ત્યારબાદ આખા ઘરની સફાઈ કરીને ગંગાજળ અથવા ગૌમૂત્ર અથવા સાદા જળનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ જો અંગૂઠા જેવડું ઘરમાં શિવલિંગ હોય તો તેની પૂજા થાય છે, નહીંતર આપણે ઘરની આજુબાજુમાં જે શિવાલય હોય છે ત્યાં જઈને ભગવાન મહાદેવની પૂજા કરી શકાય છે. આમ તો એક લોટો જલ માત્ર ચડાવવાથી પણ ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે, કારણ કે પ્રભુ ભોળાનાથ કહેવાય છે.
પ્રદોષમાં શિવ મંત્રનો જાપ ઉત્તમ ફળને પ્રાપ્ત કરાવે છે. શારીરિક માનસિક કષ્ટ દૂર થાય છે. ખાસ કરીને મૃત્યુંજય મંત્ર છે. ભક્તોની ઉપર પ્રભુ કૃપા વરસાવે છે. સુખ શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જીવનમાં સંતુલિતતા આવે છે. વ્રત રાખવાથી મનોકામના પણ પ્રભુ પૂર્ણ કરે છે, કારણ કે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવ કૈલાસ પર્વત ઉપર દેવી પાર્વતી સહિત નૃત્ય કરે છે, માટે નટરાજ ભગવાનની પૂજા થાય છે. નૃત્ય કરતા ભગવાન મહાદેવ અતિ પ્રસન્ન હોય છે. ભક્તોની મનોકામના તુરંત પૂરી કરે છે, વાત સાંભળે છે, ભક્તોને સાંભળે છે. આ પ્રદોષનું વ્રત કરવાથી બે ગાયના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રદોષના વ્રતને લઈને એ પણ તથ્ય છે કે જ્યારે અધર્મની વૃદ્ધિ થશે, અન્યાય અત્યાચાર વધશે, સ્વાર્થ ભાવ મનુષ્ય વચ્ચે વધશે, વ્યક્તિ સત્કર્મ કરવાનું છોડી દેશે અને નીચ કર્મ કરશે, ત્યારે ભગવાન મહાદેવની આરાધના કરીને ભક્તો પ્રદોષનું વ્રત કરે તો જન્મ જન્માંતરના ફેરામાંથી, ચક્કરમાંથી મોક્ષની પ્રાપ્તિ કરી શકશે. સાત વાર પ્રમાણે અલગ અલગ વારે જે પણ પ્રદોષની તિથિ આવે છે તેનું ફળ પણ આપણે જાણી લઈએ. રવિવારે જો પ્રદોષનું વ્રત આવતું હોય અને કોઈ શ્રદ્ધાપૂર્વક આ રવિવારના દિવસે પ્રદોષનું વ્રત કરે તો તે મનુષ્યને આયુમાં વૃદ્ધિ, સારું સ્વાસ્થ્ય અને જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે. સોમવારે જે પ્રદોષનું વ્રત આવે જેને સોમ પ્રદોષ કહેવાય છે, આ વ્રત રાખવાથી શારીરિક માનસિક આરોગ્યની પ્રાપ્તિ થાય છે, ઈચ્છાઓની પૂર્તિ થાય છે. મંગળવારે જે પ્રદોષની તિથિ આવે જેને ભૌમ પ્રદોષ વ્રત કહેવાય છે, આ દિવસે વ્રત રાખવાથી રોગો, ઋણ તથા કર્જમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય લાભની પણ પ્રાપ્તિ થાય છે. બુધવારે જે પ્રદોષનું વ્રત આવે છે તે વ્રત કરવાથી સતબુદ્ધિની પ્રાપ્તિ થાય છે, કામનાઓની પૂર્તિ થાય છે, ચામડીના રોગ, કષ્ટ, પીડા હોય તેનું શમન થાય છે. ગુરુવારે જે પ્રદોષનું વ્રત આવે જેને ગુરુ પ્રદોષ કહેવાય છે, આ વ્રત કરવાથી શત્રુ બાધા દૂર થાય છે, જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય છે, પતિ પત્ની વચ્ચે સુખ સમૃદ્ધિ રહે છે, મનમેળ રહે છે, જીવનમાં અને ઘરમાં પણ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શુક્રવારે જે પ્રદોષનું વ્રત આવે જેને શુક્ર પ્રદોષ કહેવાય છે, દાંપત્ય જીવનમાં સુખ શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. જે કાંઈ સુખ સમૃદ્ધિના સાધનો છે જીવનમાં, જે સાંસારિક માયા છે તેની પણ પ્રાપ્તિ થાય છે. સંતાનની પ્રાપ્તિ અર્થે શનિવારનું પ્રદોષનું વ્રત જેને શનિ પ્રદોષ કહેવાય છે તે ઉત્તમ ફળ આપનાર છે.
આમ અલગ અલગ ઉદ્દેશ્યથી પણ ભક્તો વ્રત કરી શકે છે. આ વ્રત કરવાથી હંમેશા શુભ ફળમાં વૃદ્ધિ થતી રહે છે. હવે આપણે જાણી લઈએ કે પ્રદોષના વ્રતનું ઉદ્યાપન કેવી રીતે કરવું જોઈએ. જો છવ્વીસ પ્રદોષનું વ્રત થઈ જાય ત્યારબાદ તેના પારણા કરાય છે. આ પારણામાં પણ સાદી સરળ રીતે પારણા કરવાના હોય છે, જેમાં ભગવાન મહાદેવની પૂજા આરાધના થાય છે. જે રીતના આપણે પ્રદોષના વ્રતમાં કરીએ છીએ એ રીતે મંત્ર જાપ કરાય છે. યજ્ઞ યાગાદિ કરવા હોય, હોમ હવન તો કરી શકાય છે, જાતે પણ અથવા બ્રાહ્મણોને બોલાવીને. હવનમાં આહુતિમાં ખીર નખાય છે અને ભગવાન મહાદેવનો મંત્ર બોલીને સ્વાહા બોલાય છે. હવન સમાપ્ત થાય પછી ભગવાન મહાદેવની આરતી થાય છે, શાંતિ પાઠ થાય છે. અંતમાં બ્રાહ્મણોને ભોજન કરાવાય છે, સામર્થ્ય અનુસાર દક્ષિણા અપાય છે અથવા તો મંદિરમાં જઈને પણ સીધું સામગ્રી આપી શકાય છે. આમ સાદી સરળ રીતે આ પ્રદોષના વ્રતના પારણા થઈ શકે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું પ્રદોષ વ્રતના મુહૂર્ત વિશે, મહિમા વિશે, ઉપાય વિશે. હવે આપણે સાંભળીએ સોમ પ્રદોષની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. પૌરાણિક કથા અનુસાર એક નગરમાં એક બ્રાહ્મણી રહેતા હતા. તેના પતિ સ્વર્ગસ્થ થયા ત્યારબાદ તે પોતાના પુત્ર સાથે ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવતા. ભિક્ષાટન કરતા સ્વયં પોતાના પુત્રનું તથા પોતે અન્ન જમી શકે એટલું પ્રાપ્ત કરી શકતા. એક દિવસની વાત છે, જ્યારે બ્રાહ્મણી ઘરે પાછા આવતા હતા ત્યારે રસ્તામાં તેને એક નાનો બાળક ઘાયલ અવસ્થામાં મળે છે. બ્રાહ્મણીને દયા આવી અને તે આ બાળકને પોતાને ઘેરે લાવી. તે બાળક બીજું કોઈ નહીં પરંતુ વિદર્ભ દેશના રાજકુમાર હતા. શત્રુ સૈનિકો દ્વારા રાજ્ય પર આક્રમણ થતાં પોતાના પિતા બંદી બન્યા. ત્યારબાદ તે બાળક અહીં તહીં ભટકતા ભટકતા ત્યાં પહોંચ્યો જ્યાં આ વિધવા બ્રાહ્મણીને મળ્યો. રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે બ્રાહ્મણીના ઘેરે રહેવા લાગ્યો. ત્યારે જ એક દિવસે અંશુમતી નામની ગંધર્વ કન્યા રાજકુમારને જુએ છે અને મોહિત થાય છે. બીજા દિવસે અંશુમતી પોતાના માતા પિતાને રાજકુમારની સાથે મળવા માટે લાવે છે. ત્યારે આ રાજકુમાર તેના માતા પિતાને પણ પસંદ આવે છે. થોડા દિવસ પછી અંશુમતી અને તેના માતા પિતાને ભગવાન શિવ સ્વપ્નમાં આદેશ આપે છે કે રાજકુમાર અને અંશુમતીનો વિવાહ કરવામાં આવે.
ત્યારે અંશુમતીના માતા પિતાએ પણ આવું જ કર્યું, પ્રભુની આજ્ઞા શિરોધાર્ય કરી. ત્યારે તે વિધવા બ્રાહ્મણી પ્રદોષનું વ્રત કરતા. વ્રતના પ્રભાવથી ગંધર્વરાજની સેનાની સહાયતાથી રાજકુમાર વિદર્ભ દેશના શત્રુઓને ખદેડીને ત્યારબાદ પોતાના પિતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરે છે, આનંદપૂર્વક રહેવા લાગે છે. રાજકુમારે તે બ્રાહ્મણીના પુત્રને પ્રધાનમંત્રી બનાવ્યો. બ્રાહ્મણી તો પ્રદોષનું વ્રત કરે અને ભગવાન શિવની ભક્તિમાં લીન રહે, માટે ભગવાન મહાદેવની કૃપાથી જ તેનો પુત્ર પ્રધાનમંત્રી બન્યો અને બધા હળી મળીને સાથે રહેવા લાગ્યા. આમ ગરીબ બ્રાહ્મણીનું ભાગ્ય ખુલ્યું પ્રદોષના વ્રતના પ્રભાવથી. હે ભગવાન મહાદેવ, જેવા તમે આ બ્રાહ્મણીને ફળ્યા, તેના સંતાનને ફળ્યા, એવા હે પ્રભુ આપની આ કથા કહેનાર, હે ભગવાન મહાદેવ પૂજા કરનાર સર્વને આપ ફળજો, આપના આશીર્વાદ ફળે. ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરજો. બોલો ભગવાન શક્તિપતિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સોમ પ્રદોષની વ્રતકથા મહિમા મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન મહાદેવના બાર જ્યોતિ સ્વરૂપ, બાર જ્યોતિર્લિંગ છે. તેમના નામનું સ્મરણ કરવા માત્રથી જ સાત જન્મોના પાપ નષ્ટ થાય છે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તે ભગવાન મહાદેવના દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તુતિ સંભળાય છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.